નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ બે દસ બે હજાર ને પચીસ. તો આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની એક ચર્ચા કરવાના છીએ, જે એક પેન્શનરો માટે અગત્યની માહિતી આવી છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો ઓગણીસો પંચ્યાસીથી બે હજાર પંદરની વચ્ચે નિવૃત્તિ પામેલ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે હાલમાં જ થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું છે જાહેરાત તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો. તો વાત કરીએ તો સરકારે લાયક વર્તમાન કર્મચારીઓ, ભૂતકાળના નિવૃત્ત કર્મચારીઓ અને મૃત ભૂતકાળના નિવૃત્ત કર્મચારીઓના કાયદેસર રીતે પરિણીત જીવનસાથીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ માટે પસંદગી કરવાની કટ ઓફ તારીખ આ વર્ષે બે મહિના લંબાવીને ત્રીસ નવેમ્બર કરી દીધી છે. તો ખાસ કરીને જે હાલમાં સેવા આપી રહ્યા હોય તેવા વર્તમાન કર્મચારીઓ અથવા તો ભૂતકાળમાં જે નિવૃત્ત થઈ ગયેલા હોય તેવા નિવૃત્ત પેન્શનરો અને ભૂતકાળમાં જે મૃત પેન્શનરો હોય, એટલે કે પેન્શનરો હોય અને મૃત્યુ પામ્યા હોય તેના જે પરિવારના જે કાયદેસર રીતે પરિણીત જીવનસાથીઓ હોય તેમના માટે જે યુનિફાઈડ પેન્શન સ્કીમ છે તેની જે કટ ઓફ તારીખ છે તે બે મહિના લંબાવી છે. જે ત્રીસ સપ્ટેમ્બર હતી તેને હવે ત્રીસ નવેમ્બર છે તે કરવામાં આવી છે. તો અગાઉ છેલ્લી તારીખ આજ સુધી હતી. તો નાણાં મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે યુપીએસ હેઠળ તાજેતરમાં વિવિધ સકારાત્મક ફેરફારોની જાહેરાત કરવામાં આવી છે, તો જેમાં સ્વિચ વિકલ્પ, રાજીનામા પરના લાભો, ફરજિયાત નિવૃત્તિ અને કરમુક્તિનો સમાવેશ થાય છે. તો ખાસ કરીને જે યુપીએસમાં સ્વિચ કરવાનો વિકલ્પ હતો તેમાં હવે વાત કરીએ તો રાજીનામા પરના જે લાભો હોય અથવા તો ફરજિયાત નિવૃત્તિ અને કરમુક્તિમાં છે તે અલગ અલગ ઘણા એવા ફેરફારો પણ કરવામાં આવ્યા છે. તો મંત્રાલયે જણાવ્યું હતું કે તેમને વિવિધ હિસ્સેદારો તરફથી વિનંતીઓ મળી છે કે આ ફેરફારોને ધ્યાનમાં રાખીને કર્મચારીઓને વિકલ્પનો ઉપયોગ કરવા માટે થોડો વધુ સમય આપવાની જરૂર છે. તો તેમાં ઉમેર્યું હતું કે તે મુજબ યુપીએસ માટેની પસંદગી કરવાની કટ ઓફ તારીખ છે તે ત્રીસ સપ્ટેમ્બરથી આ વર્ષના ત્રીસ નવેમ્બર સુધી લંબાવવાનો નિર્ણય છે તે લેવામાં આવ્યો હતો. તો ખાસ કરીને વાત કરી તો જે એનપીએસમાં હાલમાં જે પેન્શનરો હોય, જેને એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સ્કીમનો લાભ મળતો હોય, તેઓએ હવે જે તેને એનપીએસની ઘણી મર્યાદાઓ અને ઘણા ગેરફાયદાઓને લીધે સરકારે નવી પેન્શન યોજના જે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી ચાલુ કરી હતી, તો તેને હવે સ્વિચ કરવા માટે જે યુપીએસનો વિકલ્પ હતો જેની અંતિમ તારીખ હતી ત્રીસ સપ્ટેમ્બર એટલે કે ત્રીસ નવ, તો તેને હવે ખાસ કરીને લંબાવવામાં આવી છે અને તેને હવે ત્રીસ નવેમ્બર એટલે કે ત્રીસ અગિયાર સુધી લંબાવવામાં આવી છે. તો જો કોઈ પણ કર્મચારી હોય કે પેન્શનર હોય તો તેને હવે જો યુપીએસમાં જવું હોય તો તેને હવે ત્રીસ અગિયાર સુધીનો સમય છે તે આપવામાં આવ્યો છે. તો ખાસ કરીને યુપીએસમાં પણ એવા ઘણા ફેરફારો કર્યા છે, તેને લીધે કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થાય. તો આ હતી આજની યુપીએસ વિશેની માહિતી. ત્યારબાદ વાત કરીએ તો જે મોંઘવારી ભથ્થામાં વધારો થયો છે તેના વિશે. તો સરકારે જે જુલાઈ બે હજાર પચીસનો ડીએ વધારો છે તે ગઈકાલે એટલે કે પહેલી ઓક્ટોબર અને બુધવારના રોજ પોતાની જે કેબિનેટની બેઠક મળી હતી તેમાં ત્રણ ટકાના વધારાને મંજૂરી આપી હતી અને હાલમાં જે પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું હતું તેને વધારીને અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું છે તે કરી આપવામાં આવ્યું હતું. તો આ વાત હતી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોની. તો હવે અલગ અલગ રાજ્ય સરકારો પણ પોતાના સમય અનુકૂળ મુજબ પોતાના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરશે. તો જે જે રાજ્ય સરકારો જાહેર કરતા જશે તેમાં આપણે વીડિયો બનાવીને તમને માહિતગાર પણ કરતા જશું. એટલે ખાસ આવી પ્રકારની માહિતી મેળવવા માટે જે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે અગત્યની હોય તો તેવી માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં તમને રોજબરોજ આવી જ અગત્યની માહિતીઓ છે તે મળવાની હોય છે. તો ખાસ કરીને વીડિયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.